દર વર્ષની જેમ આ વર્ષે પણ દમણ દીવ પ્રશાસન તેમજ પ્રવાસન વિભાગ દ્વારા સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન સાપ્તાહિક મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક સપ્તાહ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક પરેડ બાદ છેલ્લા દિવસે ફેસ્ટિવલના સમાપનના ભાગરૂપે મોટી દમણ લાઇટ હાઉસ ખાતે પ્રખ્યાત સિંગર નીતિ મોહનનો લાઈવ પરફોર્મન્સ કાર્યક્રમ યોજાનાર હતો, જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. ચાહકોમાં પણ કાર્યક્રમ અંગે ભારે ઉત્સાહ વર્તાઈ રહ્યો હતો, પરંતુ ગત રાતથી જામેલા ભારે વરસાદના પગલે નીતિ મોહનનો આજનો કાર્યક્રમ રદ કરવાનો વારો આવ્યો છે, જેને પગલે નીતિ મોહનના ચાહકો અને સહેલાણીઓમાં ભારે નિરાશાની લાગણી વ્યાપી હતી. હવામાન વિભાગ દ્વારા સમુદ્રમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાના કારણે દમણ સહિત દક્ષિણ ગુજરાતમાં સતત પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની કરવામાં આવેલી આગાહી બાદ દમણ પંથકમાં ગઈકાલ રાતથી આજ સાંજ સુધી મેઘરાજાએ ક્યારેક ધીમી ધારે તો ક્યારેક ધોધમાર સ્વરૂપે અવિરત વરસવાનું ચાલુ કરતા નીતિ મોહનના કાર્યક્રમ પર પાણી ફરી વળ્યું હતું. લાંબા વિરામ બાદ ખાબકેલા વરસાદમાં ફરી એકવાર દમણ પાણી પાણી થતાં અંતે ના છૂટકે તંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમને રદ કરવાનો વારો આવ્યો હતો. સંઘપ્રદેશ દમણમાં લાંબા વિરામ બાદ ફરી એકવાર સારો એવો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. છેલ્લા ઘણા સમયથી વરસાદની કોઈ સિસ્ટમ ન સર્જાતા આકરી ગરમી સાથે વાતાવરણમાં બફારો વધી જવા પામ્યો હતો, જેને લઈ લોકો પસીને રેબઝેબ થઈ જવા પામ્યા હતા. ઘર હોય કે દુકાન કે પછી ઓફિસ, લોકોએ એર કન્ડિશન, કુલર, પંખાનો સહારો લેવો પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, સેલવાસ તથા દમણમાં સર્જાવા જઈ રહી હોય અને આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે એમ હોય એ પ્રમાણેની આગાહી કરાતા શનિવારના રોજ વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ શરૂ થઈ જવા પામ્યો હતો. મુશળધાર વરસાદ વરસતા પ્રદેશના વિવિધ રસ્તાઓની સાથે મોટી દમણ કિલ્લા વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા હતા. દમણમાં શનિવારના સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન ત્રણ પોઈન્ટ ત્રેપન ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો.
મેઘવાડના યુવાન દ્વારા ટ્રેડિંગના નામે લોકોને રોકાણ કરાવી છેતરપિંડી કરી પૈસા ન આપતા બબાલ. પોલીસ સ્ટેશન બહાર નીતેશના પરિવારના લોકોએ મહિલા રોકાણકર્તાને થપ્પડ મારી દેતા મામલો બિચક્યો. દાદરાનગર હવેલીના મસાટ ગામે ઓફિસ રાખી મેઘવાડના યુવાને ત્રીસથી વધુને ટ્રેડિંગમાં પૈસા રોકી છ મહિનામાં ડબલ કરી આપવાની લાલચ આપી પૈસા પરત ન આપી છેતરપિંડી કરી ફરાર થઈ ગયેલ, જે રોકાણકારોના હાથે ઝડપાઈ જતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. પ્રાપ્ત વિગત અનુસાર નીતેશ પટેલ હાલ રહેવાસી મેઘવાડ, જે મસાટ ગામે સાંઈનગર સોસાયટીમાં ટ્રેડિંગની ઓફિસ હતી. જે વ્યક્તિએ સ્થાનિકોને તમારા પૈસા શેરબજારમાં રોકો, હું તમને છ મહિનામાં ડબલ કરી આપીશ એવી લાલચ આપતા ત્રીસથી વધુ લોકોએ કોઈએ એક લાખથી લઈ પાંચ લાખ સુધીનું રોકાણ કર્યું હતું અને છ મહિનાની મુદત પૂરી થતાં રોકાણકારોએ એમના પૈસા પરત માંગી રહ્યા હતા. તે સમયે નીતેશે લોકો સાથે ગલ્લાતલ્લા કરી સમજાવીને કાઢી મૂકતો હતો. આ મામલો પંચાયતમાં પણ પહોંચ્યો હતો અને ત્યાં દરેકને એમના રોકેલા પૈસા પરત આપવા માટે સમાધાન પણ કરેલ. ત્યારબાદ નીતેશ અહીંથી ફરાર થઈ ગયો હતો, જે અચાનક શુક્રવારના રોજ બપોરે એની ગાડી લઈને જતા જોતા ગામના લોકોએ એ ગાડીનો પીછો કરી સામરવરણી પુલના છેડે અટકાવી એની પાસે પૈસાની માંગણી કરી હતી. એ દરમિયાન કેટલાક લોકોએ એની સાથે ઢોલ ધપાટ પણ કરી હતી. આ જોતાં નીતેશ ત્યાંથી એની ગાડી લઈને સીધો સેલવાસ પોલીસ સ્ટેશન પર પહોંચ્યો હતો અને પોલીસને જણાવેલ કે મારી જાનને ખતરો છે, મને મારા ગામના લોકો મારી નાખવાની ધમકી આપી રહ્યા છે. નીતેશ સેલવાસ પોલીસ સ્ટેશન પર પહોંચ્યો છે એ ગામના બીજા રોકાણકર્તાઓને ખબર પડતા જ પોલીસ સ્ટેશન પર દોડી આવ્યા હતા, જેમાં કેટલીક મહિલાઓ પણ હતી અને એમણે જે પૈસા નીતેશને આપ્યા હતા તે અંગેના બેંક સ્ટેટમેન્ટ તેમજ એમણે જે રસીદ આપવામાં આવેલ હતી તે પણ પોલીસને બતાવી હતી. પરંતુ પોલીસ અધિકારી દ્વારા આ નીતેશ વિરુદ્ધ અમારી પાસે કોઈ પણ ફરિયાદ નથી આવી, જેથી અમે એની વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી ના કરી શકીએ એમ કહી હાથ ઊંચા કરી લીધા હતા. ત્યારબાદ પોલીસ સ્ટેશનના પરિસરમાં મહિલાઓ ઊભી હતી, તેઓ હોબાળો કરી રહી હતી. તે સમયે નીતેશના પરિવારના સભ્યો ઉપસ્થિત હતા. તેમાંથી એક વ્યક્તિએ એક મહિલા રોકાણકારને થપ્પડ મારી દીધી હતી, જેથી મામલો વધુ વિચક્યો હતો. આ મારામારી સંદર્ભે જે મહિલાને થપ્પડ મારવામાં આવી હતી તેણે નીતેશના પરિવાર વિરુદ્ધ પણ ફરિયાદ અરજી આપી છે. હાલમાં તો સેલવાસ પોલીસે નીતેશ પટેલને કોઈ જ ફરિયાદ ના હોવાના બહાના હેઠળ છોડી મૂકવામાં આવ્યો છે. હવે જોવું એ રહ્યું કે રોકાણકારોને ખરેખર ન્યાય મળશે કે કેમ, એ એક પ્રશ્ન ઊભો થયો છે.
ભોમાપાડીથી કાંજણ રણછોડ જતા રોડ ઉપર વાંકી નદીના પુલ પાસે પાણીના વહેણમાં કાર તણાઈ, ચાલકનો ચમત્કારિક બચાવ. તારીખ ચોવીસમી ઓગસ્ટ શનિવારના રોજ અગિયાર કલાકની મળતી માહિતી મુજબ ઉપરવાસમાં હવામાન વિભાગની આગાહીના પગલે પડી રહેલા ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં આવેલા નાના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા, ત્યારે વલસાડના ભોમાપાડીથી કાંજણ રણછોડ જતા રોડ વચ્ચે આવતી વાંકી નદીના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. જો કે એક કાર ચાલકે સાહસ કરી કારને પાણીમાં ઉતારતા પાણીનું વહેણ વધારે હોવાના કારણે તે કારને પાણીમાંથી કાઢી શક્યો ન હતો. સમય સૂચકતા વાપરી કાર ચાલક કારમાંથી બહાર ઉતરી ગયો હતો. જો કે આ ઘટનામાં ગ્રામજનો દ્વારા દોરડું બાંધી ટ્રેક્ટર મારફતે કારને પાણીમાંથી બહાર ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પાણીનું વહેણ વધારે હોવાના કારણે કાર પાણીમાં તણાઈ જવા પામી હતી. જો કે દર વર્ષે આ પુલ ઉપર વરસાદી સિઝનમાં આવી ઘટનાઓ બનતી જ હોય છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ ઘટનામાં સદનસીબે ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. સેલવાસ અને આજુબાજુના ગામોમાં રસ્તા ઉપર રખડતા ઢોરોના કારણે વારંવાર થઈ રહ્યા છે અકસ્માતો. અથાલ ગામે ગાડીવાળાએ બે ગાયોને ટક્કર મારતા ઘટના સ્થળ પર જ મોત. એક અઠવાડિયા પહેલા બાઇક સવાર યુવાન ઢોરની ટક્કર લાગતા સારવાર દરમિયાન મોત. દાદરાનગર હવેલીમાં રખડતા ઢોરોનો પ્રશ્ન લોકોના માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. સેલવાસ શહેરી વિસ્તાર હોય કે પછી નરોલી, રખોલી, દાદરા, સામરવરણી ગામોમાં પણ આવા રખડતા ઢોરોના કારણે નાના મોટા અકસ્માતો થતા રહે છે, જેમાં કોઈકવાર પશુઓના મોત પણ થાય છે અને કેટલાક બાઇક સવારો પણ અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. આ પશુઓ રસ્તા ઉપર કબજો જમાવીને બેસી જતાં કેટલીક વાર તો ટ્રાફિક જામ પણ થાય છે. આ સમસ્યા અંગે પાલિકા સભ્યો તેમજ ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પ્રશાસન દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. સેલવાસ રિંગ રોડ પર ગત અઠવાડિયે એક બાઇક સવાર યુવાન જઈ રહ્યો હતો, તે દરમિયાન અચાનક રસ્તા પર બેસેલ ગાયનું વાછરડું ઊભું થવાનો પ્રયાસ કરતા બાઇક સવાર એની સાથે ટકરાયો હતો, જે આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ. આ યુવાન ગંભીર રીતે ઘાયલ થતાં એનું સારવાર દરમિયાન મોત થયું હતું. સેલવાસ નરોલી રોડ પર કસ્તુરી પાસે બીએમડબલ્યુ કારની ટક્કર ગાયને લાગતા અકસ્માતમાં ગાયનું મોત થયું હતું. તો શુક્રવારના રોજ સવારે નરોલી મેઇન રોડ પર પણ કોઈક વાહને જોરદાર ટક્કર મારતા બે ગાયોના મોત થયા હતા. આ ઘટનાની જાણ થતાં પંચાયત સભ્ય યોગેશસિંહ સોલંકી અને એમના સાથી મિત્રો ઘટના સ્થળે પહોંચી મૃત ગાયો અને એક ઘાયલને ગૌશાળા પર મોકલવામાં આવી હતી. બાદમાં એમણે જણાવ્યું હતું કે આ મુદ્દે અમે પ્રશાસનને વિનંતી કરી હતી કે રખડતા ઢોર જો માલિકીના હોય તો તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આ સમસ્યાથી થોડી રાહત મળી શકે.
આવા રખડતા ઢોરને જલ્દીથી પકડીને ગૌશાળામાં લઈ જવામાં આવે અથવા તેમના માલિકોને સખત સૂચના આપીને તેમના ઘરે બાંધવામાં આવે તો ઢોરને કારણે થઈ રહેલા ટ્રાફિક જામ અને અકસ્માતો નિવારી શકાય એમ છે. આ પ્રશ્ન અંગે પ્રશાસન દ્વારા યોગ્ય ધ્યાન આપવામાં આવે એ પણ જરૂરી બન્યું છે.
नरोली में आज बहुत ही बड़ी दुखद की घटना है कि हमारे स्कूल के सामने बड़ौदा बैंक के पास दो गायों की जगह पे मृत्यु हो गई है किसी व्हीकल के साथ एक्सीडेंट होने के कारण, और एक बछड़ा है वो ज़्यादा घायल है, उसके भी बहुत हालत नाजुक है, खराब है। मैं आपके माध्यम से प्रशासन से एक मांग करना चाहता हूं कि जो भी गाय मालिक की हो और वो लोग छोड़ देते हैं और ऐसी घटना घटे तो उनके ऊपर लीगली एफ I R हो और उनको छह महीने तक जामीन ना मिले। साथ में दूसरी मांग ये कि अगर वो गाय मालिक अगर सरकारी नौकरी में है <clears throat> या उसका परिवार कोई सरकारी नौकरी में काम करता है तो उनका नौकरी से बर्खास्त किया जाए और उनको उनके परिवार में अगर किसी को पेंशन मिलता पेंशन भी बंद किया जाए, क्योंकि ये बहुत ही बड़ी घटना है। हर दिन यहाँ नरोली में आपको बताऊं कि हर दो दिन में एक गाय का कहीं ना कहीं एक्सीडेंट होता है, मृत्यु होती है या किसी कुछ खाने से मृत्यु होती है। हम पंचायत से बहुत मेहनत करते हैं, लेकिन ये जो है घटना कम नहीं हो रही है। तो प्रशासन को एक ठोस कदम उठाना पड़ेगा। पुलिस को भी हमें पूरा ऑर्डर प्रशासन करे कि अगर मालिक की गाय हो और कोई उसका पुरावा कर दे तो उसके ऊपर लीगल एफ I R तुरंत हो। मैं हमारे कलेक्टर साहब प्रियंक किशोर जी को निवेदन करता हूँ, आवेदन करता हूँ कि जल्द से जल्द इसके ऊपर एक्शन हो।
શ્રી માછી મહાજન એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી માછી મહાજન સ્કૂલમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. છેલ્લા બે દિવસોથી શ્રી માછી મહાજન પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ, શ્રી માછી મહાજન સેકન્ડરી તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દહીં હાંડી ફોડનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના સંચાલન શ્રી માછી મહાજન ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના એચઓડી પ્રિયંકા દમણિયા, શિક્ષક અવધેશ કુમાર રાવ, રાહુલ ઠાકુર, મલ્લિકા ટંડેલ, અનિતા શર્મા તેમજ સર્વે શિક્ષકગણોએ મળીને કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માછી મહાજન એજ્યુકેશન સોસાયટીના ચેરમેન ધર્મેન્દ્રભાઈ કે મલબારી, માછી મહાજનના પ્રમુખ હરજીભાઈ ટંડેલ, માછી મહાજનના સેક્રેટરી રવિભાઈ ટંડેલ, માછી મહાજન એજ્યુકેશન સોસાયટીના સેક્રેટરી ધનરાજભાઈ ડી દમણિયા દ્વારા મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું હતું અને દહીં હાંડીના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.